ઓબીસી અનામતને બે ભાગમાં વહેંચવાની કોંગ્રેસ સાંસદ ગેનીબેનની માંગ છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો. ત્રેવીસ જાતિઓને અનામતમાં મળતા લાભમાં મોટી અસમાનતા તેવું ગેનીબેને કહ્યું છે. સુખી સમૃદ્ધ હોવા છતાં પાંચથી દસ જાતિ મોટા ભાગનો લાભ લઈ રહી છે. પાંચથી દસ જાતિઓ નેવું ટકા લાભ ઉઠાવે છે. દેશ આઝાદ થયા પછી હજુ પણ ઘણી જાતિ વિકાસથી વંચિત છે. ઓબીસી અનામતમાં મળતા લાભમાં બહુ મોટી અસમાનતા છે. સામાજિક રીતે સવર્ણ સમાજ સાથે જોડાયેલી છે. અતિ પછાત જાતિઓને માત્ર બે ટકા જ મળે છે લાભ, તેવું પણ ગેનીબેને કહ્યું છે. અતિ પછાત જાતિઓને વીસ વર્ષમાં કેટલો લાભ મળ્યો તેનો સર્વે કરવો જોઈએ. ઠાકોર, કોળી સહિત ઘણી જાતિઓને અનામતનો લાભ મળવો જોઈએ. લાભ ન મળ્યો હોય તેવી જાતિઓને વીસ ટકા અનામત આપવામાં આવે. જેમને લાભ મળી ગયો હોય તેમને સાત ટકા અનામત આપવામાં આવે તેવી ગેનીબેને માંગ કરી. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ઓબીસીમાં પેટા અનામતની માંગ સાથે પ્રધાનમંત્રી મોદીને પત્ર લખ્યો, ત્યારે આ પત્રને લઈને ભાજપના મીડિયા કન્વીનર ડોક્ટર પ્રજ્ઞેશ દવેએ ગેનીબેન પર પ્રહાર કરતા કહ્યું હતું કે ગેનીબેને ખોટી રીતે પત્ર લખીને બંધારણ વિરુદ્ધ કાર્ય કરવું ન જોઈએ. અનામતના નામે ગેનીબેન માત્ર ને માત્ર રાજકારણ કરી રહ્યા છે. બનાસકાંઠામાં ઓબીસીના લોકોને ખુશ કરવા માટે ગેનીબેને આ કાવતરું કરીને સ્થાનિક કક્ષાએ લાભ લેવાનો પ્રયાસ કર્યો છે. પેટા અનામત એ બંધારણ વિરુદ્ધ છે, જેથી ગેનીબેનને બંધારણના નિયમોની ખબર હોવી જોઈએ.
અમારી પોતાની માગણી એ ઓબીસી માટે એ રીતે છે કે કોળી ઠાકોર નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર જે વસ્તીના ધોરણે સત્યાવીસ ટકા અનામત છે, એમાં જેની વસ્તી વધારે હોય એને એ પૈકીમાં જ અનામત આપે. અને બીજી અમારી માગણી એ છે કે ધારો કે એકસો ને છેતાલીસ જ્ઞાતિ છે, એ જ્ઞાતિ જેને ભૂતકાળની અંદર જે કલેક્ટર હોય, ડીએસપી કે મોટા પોસ્ટિંગમાં હોય, મોટા ધંધા રોજગારમાં હોય, એની આર્થિક સ્થિતિ મજબૂત હોય, આવા પરિવારોને બદલે જે પરિવારોને બિલકુલ ઓબીસીનો લાભ મળ્યો નથી આવા પરિવારોને સર્વે કરીને એને સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, રાજકીય રીતે કે આર્થિક રીતે જે અનામત આપવાની હોય એ મારી માગણી છે.
કારણ કે સત્યાવીસ ટકા અનામત જે ઓબીસીની આપેલી છે, એ ઓબીસીની સત્યાવીસ ટકા અનામતની અંદર જે પણ જ્ઞાતિઓ આવતી હોય એ દરેક જ્ઞાતિઓ દરેક રાજ્યની અંદર સરખા પ્રમાણમાં હોતી નથી. કોઈ જ્ઞાતિ કોઈ રાજ્યમાં કે કોઈ વિસ્તારમાં વધારે હોય, કોઈ ઓછી હોય, એ દરેક પણ આખા જ્યારે ઓવરઓલ નક્કી થતું હોય ત્યારે ઓવરઓલ જેટલી જ્ઞાતિઓ છે બધી જ્ઞાતિઓ માટે સત્યાવીસ ટકા અનામત હોય છે અને એમાંથી જે જ્ઞાતિઓને ફાયદો મળે. એટલે અનામતની અંદર પણ પેટા અનામત કોઈ પણ પર્ટિક્યુલર જ્ઞાતિઓને માગવી એ મને યોગ્ય લાગતું નથી અને ભારતના બંધારણ મુજબ પણ એ યોગ્ય નથી. કારણ કે આ અગાઉ પણ જ્યારે એસસી એસટી માટે પણ પેટા અનામતની માંગ થઈ હતી, પેટા અનામતની ડિમાન્ડ થઈ, ત્યારે પણ કોર્ટ અને એ પણ કહેવામાં આવ્યું કે આવા કોઈ પેટા અનામત હોઈ શકે નહીં, જે અનામત છે એ જ અનામતની અંદર કોઈ ભાગ ન પડી શકે એ સ્પષ્ટ છે. તો ગેનીબેનનું આ નિવેદન અથવા તો એમણે જે આ પત્ર લખ્યું છે એ સમજણ વગરનો પત્ર છે.